પોલીસ મહાનિરીક્ષક આર મોથલિયા સાહેબનાઓ તથા અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ સાહેબનાઓ દ્વારા જિલ્લામાં અનડિટેક રહેવા પામેલ ગુનાઓ ડિટેક કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત સાણંદ શહેરના બોપલ તથા અમદાવાદ શહેર તથા મહેસાણા જિલ્લા કડી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તથા અલગ અલગ અન્ય વિસ્તારોમાંથી બાઇક ચોરીનો તરખાટ મચાવતી ગેંગને ચોરી કરેલ બાવીસ ટુ વ્હીલર વાહનો સાથે ઝડપી પાડતી સાણંદ જીઆઈડીસી પોલીસની ટીમ પકડાયેલ આરોપીઓના નામ હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર સાથે સહ આરોપી જયેશભાઈ ઉર્ફે વિશાલ અરવિંદભાઈ ઠાકોર તથા કાળાભાઈ ઉર્ફ કરણ દિલાજી ઠાકોર હાર્દિકભાઈ મુકેશભાઈ પટેલ દશરથભાઈ મેરુભાઈ સેનવા તેમ જાણવા મળે છે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી અટકાવવા અને શોધવા માટે અમારા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ સાહેબે સૂચના કરેલી હતી જે અનુસંધાને જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે સાણંદ એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને એની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમને માહિતી મળેલી કે એક ઈસમ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર જે સાણંદનો રહેવાસી છે એ એક વાહન સાથે પસાર થવાનો છે અને એની પાસે એક ચોરીનું મોટરસાઇકલ છે જેથી એને ઇન્ટરસેપ્ટ કરી જીઆઈડીસી વિસ્તારમાં અને એને વાહન બાબતે પૂછપરછ કરેલી તો એની પાસે એના કોઈ કાગળો કે એના આધાર પુરાવા હતા નહીં જેથી એને એ વાહન સાથે અટક કરવામાં આવેલો હતો અને એની જે સુઝુકી મોટરસાયકલ છે એ કબજે કરી અને એની વિશેષ પૂછપરછ કરતાં તેના અન્ય સાગરિતો છે જયેશભાઈ વિશાલભાઈ ઠાકોર કાળાભાઈ કરણજી દિલાજી ઠાકોર આ બધા સાણંદના રહેવાસી છે તેઓ સાથે મળી અને કુલ બાવીસ વાહનો અલગ અલગ પોલીસ સ્ટેશન જેમાં બોપલ પોલીસ સ્ટેશન છે જેઆઈડીસી છે એલિસ બ્રિજ છે સોલા છે એમ કુલ અલગ અલગ જગ્યાથી ચોરેલા હતા તે તમામ બાવીસ વાહનો અલગ અલગ મોટર જેમાં સ્પ્લેન્ડર છે સુઝુકી છે એ તમામ કબજે કરવામાં આવેલા છે અને આ બાબતે અત્યારે કુલ સાત ગુના તો છે અમારા બોપલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે જેમાં એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે આ જે આરોપીઓ છે એની એમો એવી હતી કે જે વાહનો પડેલા હોય જે અનલોક હોય તો એને ડાયરેક્ટ કરી અને ચોરીને લઈ જતા હતા જો એ વાહનો અનલોક ના હોય અને ચાલુ થઈ એવી સ્થિતિમાં ના હોય તો એને બીજો આરોપી છે એ બીજા વાહનથી ધક્કો મારી અને ચોરી કરીને લઈ જતા હતા આમ આ આરોપીઓ કુલ બાવીસ વાહનો છે એ પૈકી તેઓએ જે કુલ બીજા બે ઇસમો છે હાર્દિક મુકેશભાઈ પટેલ અને દશરથભાઈ મેરુભાઈ સેનવા આ બંને જે છે એમાં એક ઉપરદળ છે એનો રહેવાસી છે અને બીજો છે એ સાણંદનો રણમલગઢનો રહેવાસી છે એને કુલ સાત અને પાંચ વાહનો વેચેલા હતા જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાએ આ લોકોને પણ ધરપકડ કરી અને પૂછપરછ કરી અને તેની પાસેથી પણ વાહનો કબજે કરેલા છે આમ સાણંદ જીઆઈડીસી પોલીસ છે એ તેમની ટીમ સાથે કુલ બાવીસ વાહનો અને કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરેલી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે આ લોકો છે એ પોતાના નજીકના જે માણસો હોય પોતાના ઓળખીતા પાળખીતા હોય એને એ લોકો આ વાહનો એ છે એ પંદર હજાર વીસ હજાર અને પછી પાછા થોડા ટાઈમ પછી તમને આરસી બુક આપીશું એમ કરી અને ફોલાવી અને વેચતા હતા વાહનો એ લોકો જ્યાં પાર્કિંગ હોય જેમ કે જીઆઈટીસી વિસ્તાર છે બોપોલ વિસ્તાર છે તો ત્યાં મોટા મોટા પાર્કિંગ હોય શોપિંગ મોલ હોય કે કોઈ કોલેજ હોય સ્કૂલ હોય એમ પાર્કિંગને ટાર્ગેટ કરતા હતા અને જો એ બંધ વાહન હોય તો એ જો ચાલુ ના થાય તો એને પાછળથી એક જણો બીજા વાહનથી ધક્કો મારી પગથી અને ખેંચીને એને લઈ જતા હતા અને જો ડાયરેક્ટ થઈ જાય તો ચાલુ કરીને લઈ જતા હતા અને પછી વેચતા હતા મોટી એનો છે પૈસા અને મોજ શોખનો મોટીવું ના વાહનો છે એ જે મેં કીધું એમ બાર વાહનો તો બે જે વ્યક્તિ જે છે રિસીવર એમની પાસેથી બાકીના વાહનો છે આ ત્રણ આરોપીઓ પાસેથી રિસીવ થયા છે રિકવર થયા છે હજી પણ એ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે એમ બીજા વાહનો છે કેમ એ વિસ્તૃત તપાસ એ ચાલુ છે આનો મુખ્ય માસ્ટર માઇન્ડ છે હર્ષદભાઈ જનોકભાઈ ઠાકોર કરીને છે જે સાણંદનો રહેવાસી છે એનો માસ્ટર માઇન્ડ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો